અરે વીરા,
હા બેનડી,
જે સામેની નગરી દેખાય
તું તો બેન પલ્લી ગયો.
તે પિંગલગઢ નગરી છે.
હા હા
પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
હા,
ભલે મારી બેન.
એલી એકલી એકલી કોની હારે વાતો કરસ?
એ અજાણો માણા ડેલીએ આવ્યો.
એ એને અંદર લેતી આવી ઘરમાં.
હાલો હાલો ની.
ઘરમાં શું રાજમાં લઈ લ્યો ને.
આ તો હાવે જાણ્યા છે હો, આ તો હાવે જાણ્યા છે.
હે
હે એમ મહેમાનને સારો ગયો ઢેડી લીધા તે
તે અજેણા હોય તો જ આવ્યા હોય ને તો.
એવું છે ને? તમે કોણ છો?
હે
કોણ છો તમે?
નંદાભાઈ
કેમ આંખે પાટા બાંધ્યા?
એ આંખે પાટા નથી બાંધ્યા, આ તો પેલા વેલા જોયા એટલે પૂછી છે.
કઈ પેલા વેલા જોયા હોય ને તે દરરોજ જોતા હોય તો અહીં ન આવીએ.
આયો
એમને આમાં જોતા તમને ખબર ન પડી જાય.
લે ખબર પડતી હોય થોડી પૂછી.
અમે છીએ ગોર દાદા, ગોર દાદા.
હે ઈ શેના લોટના હોય?
મેંદા લોટના એવા સહેજ તો થોડી એ માપે પછી અડાય.
ઈ તો શીકણો હોય.
તમે લોટ બંધ નાખશો એનો.
એ વાત છે.
ઓહો, આમ તો જો
બસ એ થોડી
બહુ શીકણા છે, મારો તો હાથ બગડી ગયો.
લૂસી નાખ, તાર લેંગે લેંગે લૂસી નાખ.
એમને એ કોઈ દી લોટ ના હોય, એમને લોટ ના કોઈ દી હોય.
તો
હું તો એમ તો અમે ભૂદેવ છીએ.
અદા
અદા
અદા દાદા
ઠેવલા પિતૃ કાર્યમાન લગનમાન વિધિ કરો ઈ.
હાઈ
સમૂહ લગનમાં બધી નો હોય.
હે સમૂહ લગનમાં હોય એમ નહીં.
તો
આમાં પાણો લઈને નીકળી ગયા. જોજો અમારે નાનો એવો છોકરો આગળ બેઠો છે કે મારતા નકર માથું ફોડી નાખશો.
નાનો એવો
હા હાવ ટેણીયો
ટીણીયો કાકા ટીણીયો સો વાહનો સૌ ખબર ન પડે મૂછું જોતા કેવડો સવી
કેવડો છો બટા? તો હાવ ઝીણકો હું
તો
ઝીણકો
તો બોલતા આવડતું હોય છે ને.
લે બોલતાય આવડે, ખાતા આવડે,
બોલ તો ભાઈ, બોલો તો
બધું આવડે. ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા બધું આવડે.
ભાઈ રે ઝપટ.
તો હાલતાય શીખી ગયો.
હે અરે હોય કઈ.
હા
આ ગીરીજો ને લાગી જા. હાલતા ખાતા બોલતા સી કરતા બધું શીખી ગયો.
કેમ આમ હાલતા હતા?
એમાં એવું છે કે એક કોલિયાન ટીપા બાકી રહી જાય.
તો હવે ઇન્જેક્શન આપી દો એટલે પૂરું થઈ જાય.
હવે આમાં લાગુ પડે પોલિયન ટીપુ
હાવ પૂરું.
આખો બાટલો પી જતો એટલે જ રાગે આવે.
અને આ તમને હું પાણકો દેખાય છે?
તો
આ પાણકો છે, આમાં છે લીલડું શ્રીફળ.
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કા કેમ?
હું કેમ? એ મને કીધું હતો હું હનુમાન બાપા ડેરીએ વધેરી આવત.
હા ઓ તને કોઈ દી જોઈ નહીં ને સલોત્રા ઉતારતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું છે એને તો નવલ ધનના 3 રૂપિયા નોખા લેવે.
એ ઈ દઈ દે ઈ.
હું દઈ દેવી પાણીપુરી 3 રૂપિયા પી કોરી ખાઈ ગઈ નો દીધા નહીં દઈ દેવી.
તું અમાર વાહે રખડશો, પણ અમે ત્યાં હાલતી જ નથી.
હું નંદાવલ જ બેઠો હોય કેમ તે તું ક્યાં હનુમાન મઠિયા હાલે?
અમે આમ સોરઠિયાવાડી સર્કલ થઈને ગ્રીન લાઈન ચોકડી વહી જઈ.
મારી બેટી રસ્તો બદલાયો લાગે.
પણ તમે હું કામ એને મા દીકરો બાંધો?
એ એ
અમારી માં છે
આ મારો દીકરો છે.
એમ કેમ નું કીધું બે માના બાતોમાં એમ?
એમ કેમ ન કીધું બેન ભાઈ બાધોમાં એમ?
હાય બેન ભાઈ કહેતી નહીં, બે માણા કીજો
કેમ એમ નહીં? તું ક્યારેક મારો ભાઈ થાત તને કઈ વાંધો?
તો તું ક્યારેક મારી વહુ થાત તને કઈ વાંધો? મારી બેટી જો.
બાધો બાધો, બહુ સારા લાગો બાધો.
આ તમે આવી જ બેઠવા
એ તમે બચવા
મને ખબર હું તો અજાણ્યો માણસ કહેવાય.
તેમ કોઈને કહેવાય મા દીકરો? એમ એમ કહેવાય,
હે મને પણ મને તો એવું લાગ્યું ઉંમર પ્રમાણે એટલે કીધું.
એમ કહેવાય બે માણા બાધોમાં.
હજી તું સવાહનો છો દીકરા,
હું શું નથી જોતા છો વાહનો.
એટલે હસુ નહીં આમ જો જોઈ.
એ તો મેં દાઢીને કીધું હતું, દીકન ભાઈ બનશે.
અને આમ જોવા એ શ્રીફળ નથી, આ લગ્નનું શ્રીફળ છે.
તો લગ્નમાં શ્રીફળ આવે.
મેં તો કોઈ દી સાલોતરું નથી જોયું, શ્રીફળ ક્યાંથી જોયું હોય?
મેં તો કાઈસલી નથી જોઈ.
તો તમે બધા જોયું હું
માંડવા.
એ દાદા, લગ્નનું નામ ન લેતા આયા.
કા કેમ?
હું કેમ લગ્નનું કોક નામ લે ને તોય મને કાળ ચડે.
હવે એમાં વરી શેનો કાર સડતો હોય છે?
એ મારા 4 વાર લગ્ન છે અને 5 વાર છૂટું કર્યું, કોઈ દી મેં શ્રીફળ નથી જોયું.
હા,
હા હા હા, એ પાંચ ને ઉલરી નહીં ખા.
એ એમ કઈ ઉલાળીને નથી આવી, છૂટું કરીને આવી.
હું છે તો ક્યાંય ઠેકાણે ન પડી.
તો સારું હોય ક્યાં ગોતી દ્યો હવે.
તમારા આગળ હોય ગોત દ્યો, મારા આગળ કાંઈ નથી.
હે
હું અહીંથી તો નવરો થાત ગોત દઉં ને એનું
એમને પણ શ્રીફળ વગર કોઈ લગ્ન થાય?
એ થઈ ગયા.
તો તમે કર્યા કઈ રીતે?
લે કે કર્યા કઈ રીતે?
હબ દઈને.
લગ્નની રીતે લગ્ન કર્યા.
એટલે આ તોય કે લગ્નની રીતે લગ્ન કર્યા.
એલા હું કોને લવ મેરેજ વાળીઓ મરી ગયો છે. કાંઈ કેમ તે નારિયેળ વગરનું કઈ લગ્ન થાય તમારે?
તું આવ્યો તો જોવા?
એમ નહીં,
હે તો જોવા આવ્યો તો?
તે નારિયેળ વગરનું ક્યાંય થાય? ઢૂંઢી હું છે
એ તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ.
તારે ગીરાઈન મારા ધ્યાન કોણ રાખશે?
આ આવી ગયા ધ્યાન રાખવા વાળા.
એ આજીવન થોડા રહે, મારે આજીવન ધ્યાન રાખવાની.
એ એમ નહીં, ખાઈને તરત વી આવજે.
શું છે
એ મેં મારી ઘરે મંચુરિયમ બનાવ્યું,
એ મને ક્યાં સાવતા આવડે? મને દેખીને જ કાંઈક થાય. મારે મંચુરિયમ ફંચુરિયમ નથી ખાવ બાપા.
પણ મેં નાની નાની ગોળી બનાવી છે, આખે આખી ગળી જવાની.
હે,
નાની નાની ગોળીઓ બનાવી, આખે આખી ગળી જવાની.
આખી ખાઈને આખી કાઢવી જ ખરી ને. માન નથી ખાવી તારી એવી લફર ફૂસી.
તો મારા ઘરે હાલ.
તારી ગીર શું બેન?
મારા ઘરે પકોડા બનાવ્યા.
હા, શું પકોડા? તોતડીના પેટની હરખું બોલ ને.
એ
શું પકોડા પકોડા કરે?
ઈ તો હરખું જ બોલે છે, ઈ એમ કે છે પકોડા.
એ તારી હાહુન ખવડાવજે જા તારા પકોડા.
એ એને હાહુને શું છે?
હું છે કઈ હગાઈ તે ન મોકલાય?
હજી તો અમારે એની હગાઈ જ થઈ છે, લગન લગી એ લોકો હારે અમારે કઈ સંબંધ જ ન હોય.
કેમ કેમ એલી?
ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
એની ઘીરે ને તમે તમાર ઘીરે, અને હું પાછો કોક ના ઘીરે.
હા,
એ ઈ કોઈને ઘેર નો આવે તો મારે ઘરે.
તમારે ઘીર શું બેન?
મારે ઘેરે બનાવ્યું છે લીલ પપ્પુ. હાલ ને. એ
મૂક જાય, મને નથી ખાવ તારું. એ શું કહેવાય? તારું ઘણી વસ્તુ કર, કઢી નથી બનાવી? કઢી બનાવીને મજા આવે.
કઠિન ભાત ખાવાસ તારે?
લીલ પપ્પુ તું ને તારે હાહુ બે ખાઈ જજો. મેં તો બાપા કે હસુડો તને ખબર પડે એમાં તે ખાધું છે કોઈ દી? કેટલી વાર?
હાલે હારું, હાલે અમે ઘેરે જઈ હો.
1 કિલો આના હાથ લેતી આવજે. બા આજ કાંઈ સડી ગયો ખબર વિના. આવજે, બાય. હાય ધોરી, બાય. આવી ગયો ટીયુ.
ના ના, આ ખેલે ને.
ના ના, ઓ જાઓ લાવો. આવજે ઢૂંઢી લઈ 10 રૂપિયા. મારા બેટી અંદર જઈને પછી એવડો મગાવી દે. મંગળવાર રહે કાંઈ નહીં. આવજે બેન. હા તો વઈ જા જાપા કૂતરી અને પાણી ભરવા આવી હતી કે રાહડા ગાવા મંસૂરિયા મોકલજે. આમ ગયો ભંભો મોટો પેટારો.
છે કોઈ રાજમાં હાજર? અલ્યા છે કોઈ?
હે હું
કેમ બેરો છો?
ભૂંગરા મૂકવા આવ્યો કેમ?
મેં એમ પૂછ્યું અહીં છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલ મને દીધેલો.
બધા રાંદલ મના દીધેલા જ હોય.
કોઈને કીધું બધા રાંદલ મને દીધેલા હોય?
તઈ
નોખી નોખી માનતા નહીં. હવે જમ બેઠો બહુ શરમાન દીધેલો લાલ ટી શર્ટ.
તે કેમ એટલો બધો શરમાય?
શરમાય તો ખરો નંબે બે માતાજીને દીધેલા એટલે.
એમ કઈ વાંધો નહીં, જય માતાજી.
રૂપ જોવો.
બે નું એક જ છે. હે
જય માતાની.
કેમ જય માતાની?
હું બોલ્યા
તને માથાની લાગીએ.
તઈ બોલ્યા શું?
એ જય માતાજી.
હા તો જય માતાજી બોલો ભાઈ. શું જનાવર લાગતું નથી કોણ છે એમ?
અત્યારે અહીંયા આપણે કોણ છે વાત કરો ને?
રાજનો પ્રધાનજી છો પ્રધાનજી.
પ્રધાનજી છો?
હા રાજના પ્રધાન.
પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાસ કરે?
હું જી? હા તો તમે આવતા હોય એટલું બધું મને પૂછવો મ્યા તે તમે કોણ છો? હું તમે કોણ છો?
હે ગામમાં બધા એમ જ છો?
તે અમને ખબર ન હોય તો પૂછી હું કાંઈ
ઓલી છોકરી એમ પૂછતી હતી કોણ છો?
તે પૂછવું જ પડે ને, જાણ્યા પહેલા ન પૂછી.
આપણે ચશ્મા કાઢીને જોવાય આમ.
આમાં હું કઈ મને તમારી બાઈસ આવે તો?
એ વાયસાવા નથી કેતા એમ તો અમે છીએ દાદા.
હે દાદા મારા દાદા તમારા ઘરના ઠીકા ભેગો હા કાઢી નાખી બારો. હે તમે શું કઈ ગીરી મહિલા દાદા છો?
ક્યાં દાદાની વાત કરો? ગીરી માયલા તો હાવ નહીં, દાદા ખરા.
તો ખરા ખરા.
અમે છીએ ગોર દાદા.
ઓ my God, ગોર દાદા છો ગોરાણી માના. હારું હારું પગે લાગુ દાદા.
આયુષ્માન ભવ.
હા ખરાબ શું દીધો પગે લાગ્યો તે હું કીધું?
એ ખરાબ કહેવાય. કોકના પેલા 5 માણસને પૂછો, આશીર્વાદ દીધા.
ઠેક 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 તો પાછો લાગુ.
આયુષ્માન ભવ.
હા હા બાપા, હા હા ભગવાન. તો શું છે? હું
હું
ક્યાં પડી ગયું?
તમને ખબર.
ગોળ દાદા છો, ગોરાની માના. હારું હારું. તાસુ લાવ્યા છો? આઈ ઠેકાણે પડી ગયો. મેં કીધું હમણાં ગોટાળે ચડી જા.
એ વિશ્વાસ રાખો.
રાખ્યો. આમાં શું છે?
આમાં છે લીલુડો શ્રીફળ.
લીડો શીફા. બાપુનું તો થઈ ગયેલું જ ભાઈ.
બાપુ હાટું હોય,
તો મારી હાટું
લુખેશ હાટું થાવ ન હોય, તઈ તારા હાટું આપણે રાખશું ગરગડિયું.
હું લુકેશ છું, હું તો બાપુનો પ્રધાન છું. તો
બાપુ કુંવર છે,
હમણાં ઉતાર્યું બે ગાડી, એ કાલ પલાયરું.
ચોમાસું છે ને,
તો અલ્લે તો ખરું ને.
એટલે એ કુંવરની વાત નથી કરતો ભાઈ.
તઈ કયું કુંવર?
બાપુને કે રાજકુંવર નથી.
દીકરા છે ને એક છે, પણ એને વરદી ખમાડવાના છે.
કેટલા એના હાટું જ છે. વરદ એનો ખમે સામે થઈ વન લઈ લેવાય.
પણ મારા બાપુ અત્યારે ફણીન્દ્રમાં સુતા હોય,
જગાડો
મારા બાપુનું હાલેડું ગાવું પડે.
હે,
હાલેડું ગાઈને જગાડીને ઉઠાડીને પૂછવા પડે કયું નગર છે, એમ ગોંડા રાજ કરે.
એમને કે ઝઘડવાના ક્યાં હેલેડા હોય
અમારે બે આવે હુરાન જગાડીને બે નોખા નોખા.
આપણે સંભળાય.
તમે અહીંયા અંદર આવતા તરત બહ બહાટી બોલશે.
એ હો ભાઈ જાવ ને.
મારા જાવ છું.
હા ઓહો,
હા કરો ને, કરો ને.
તમારા મારા ફેર નહીં.
ઘણો ફેર તો હોય ને તો
ક્યાં તમે ને ક્યાં હું,
તમે ન્યા નું અહીંયા.
એટલો જ ફેર છે.
આ ક્યાં ના ક્યાં. હે અંગૂઠો આમાં યદ મરડું ને બાપુ ને જગાડવા. હે બાપુજી કહું તમને ઘરે આવી ગઈ હું.
પ્રધાનજી
ઓનલાઈન બાપુ ઓનલાઈન. આઈ ઘણી કમ્મા ઘણી કમ્મા ઘણી કમ્મા ઘણી કમ્મા બાપુજી ને ઘણી કમ્મા બોલું છું.
બોલો. પ્રધાનજી બોલો. પ્રધાનજી
હે બાપુજી આ કયું નગર છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી રાજ પિંગલગઢ નગરી હોય અને રાજા પઢિયાર રાજ કરતા હોય.
હો હા જો મારા બાપુનો હુકમ આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો તો. સમજી ગયો, સમજી ગયો ડેડી, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. એમ કીધું અંદર મારો બહાર આવીને થોડી ખબર પડવા દેવાય કોઈને. ઓ દાદા
કેમ દાંત કરતા કરતા આવો?
પૂછીને આવ્યો એટલે પાકી ગઈ.
કેમ કઢી ખીચડી પાકી ગઈ ને? હે કેટલી વાર છે ખાવાની?
હા તૈયારી છે. હાલો દાદા, પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે અને મારા પટિયાર બાપુ રાજ કરે
હા પિંગલગઢ નગરી ને કઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી દ્યો.
શેની?
ગોર દાદા અંદર આવવાની રજા માગે.
તે દાદા એ કરે બધું કહી દે, ઘડીએ ઘડીએ ધક્કા પર ધક્કો ખવડાવો હો.
કરશન તને દે છે ના,
મારું નામ કરશન છે. કોને કીધું તમને
બધું જોવું પડે, ગ્રહ મારા હાથમાં જ હોય.
કે હાથ જોઈ ગયા?
હાથ નહીં, બધું મને ખબર જ હોય.
તો એ કરે બધું કહી દો, ઘડીએ ઘડીએ ધક્કા પડે, ધક્કો ખવડાવો.
એ દેશના ખાવા પડે ભાઈ.
ધક્કા ના તો ખાઈશું ભાઈ.
હા, ખાવ ખાવ.
હાય ઘડી કમા બાપુજી ને ઘડી કમા કોઈ ગોર તને રજા માંગે, તમે કહેતા નથી આવવા દો.
બોલો પ્રધાનજી. પ્રધાનજી, અરે ભૂદેવ રાજના હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો અને બાકી દક્ષિણા આપીને ડેલીએથી રવાના કરો.
હો હા હા લઈ આવું. એ હો દાદા રાજકોટ સવો કાંઈ નક્કી નો કે બસ સ્ટેન્ડ કપડા બદલાઈને સીધા ખાઈપકા હોય.
કેવા લાગીએ? એટલે હાવ એવા નથી હો, રાજગોર.
રાજકોટ તો આવો રાજી ખુશીથી પણ બોલવામાં ધ્યાન રાખજો.
કાંઈ વાંધો ના, હાલો.
ત્યાં ક્યાં સીધા જાવ છો? હાલો મારી વાહે આવો, તમને ખબર ન હોય અમારે ઘીરે ક્યાંથી જવાનું ક્યાંથી આવવાનું.
તમે કે ડેલીઓ નથી મેકી?
ના નહીં, તમે મારી વાહે. બાપુ બાપુ ગોરદેવ છે, ગોરદેવ ગોરદેવ કહ તોડી નાખી. ગોરદેવ છે, ગોરદેવ બાપુ છે, મળી લ્યો બે બાતતા નહીં.
અરે મહારાજ, આજ પ્રણામ છે આપણા સોનામાજા ભૂદેવના.
અરે ભૂદેવના સુડામાં આજ પઢિયાર પણ કોટી કોટી વંદન કરે છે.
લાલ કોટી, પીળી કોટી, કાળી કોટી, સફેદ કોટી, ગુલાબી કોટી, પિસ્તા કોટી, મરૂન કોટી. હા હા
ક્યાં જ ગઢ પિંગલની અંદર આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું લીલું શ્રીફળ લઈ અને આ સુધી આવ્યો છું.
આય ભૂદેવ,
ખામોશ ખામોશ. ના બાજુ કરવાનું ખબર ના પડે. તમારી બાજુ બોલો, તમારી બાજુ, તમારી બાજુ બોલો ને.
રાજા અજમલ સાથે આજ મારા 20 વર્ષના વેરો હોય, પણ એટલું નહીં, 22 વર્ષ મોલાશે ભૂદેવ, માટે લીલુડા સિપર જિલ્લામાં નહીં આવે. પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી અને રજવાડાની બહાર કાઢો.
શું? હા, શું વહીવટ હાલે છે કાંઈ? નીકળો મારા, નીકળો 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 ને.
તો હું છે હવે હાલે
શું શું છે? શું આઈલ ને આમ? નીકળો મારા, મારા બાપનું છે કેમ?
નીકળો મારા, કીધું તમને મેં, નીકળો.
ભાઈ નથી જવું એમ કીધું નહીં.
હું બાલ ગોપાલની ઠોકરી ખાઈને ફાટી પીડો હાલતા નથી.
આપણે નહીં, આપણે નહીં.
તે કોઈને ખાધી? મેં ખાધી.
ઈ તે સદાય ખાતી.
પંપો.
હા, એ તો બાજરાના રોટલા ઓરો. હું
ભાઈ કા ગીરે નીકળો બહાર, હાલો.
ભાઈ આમ લઈને જ જવું, અહીંયા જ ઊભું.
નથી ઉભો અહીંયા. બાપુ વાળાને સમજાવવાનું તમે. હા હા, દાદા મારી માં નામ બહાર નીકળો, મને સોટી ગયું, પલ્લી ગયું બધું. એટલે
બોલીશ કોઈ દી ઊંચા અવાજે મારી કોર.
મારી માં નામ નો બોલ બસ.
હે એ વળી હું
શું કેમ
એ હું
વાગ્યું ને? બુક બુક નીકળો મારા એમ કહું છું. કાટું કાટું, બે વાત કરું, બે મીઠી વાત કરું એટલે સમજી જાય. વીટી આવી લાગે ક્યાંકથી, એટલે કેરોના આમાં ભલે નહીં, મારા બાપનું ક્યાં કઈ જાય, તમે કામીને તમે લીધી. દાદા હવે બી આવો મારા બાપ, સમજો
પણ ગાય બ્રાહ્મણને કંઈક માન સન્માન દેવાય.
તમે કઈ હું તમને પ્રેમથી નથી લઈ ગયો અંદર હું તો કેવી રીતે હોય?
આવી રીતે હોય ભાઈ, આમ માન સન્માન મીઠું આવકારો દેવા, ભાવ ભર્યું કહેવાય. હા હા, મીઠું બોલાય.
મીઠું. હાલો રમેશ દા, આવો. હાલો રમેશ દા, રમેશ દેશ બારિશ બારિશ.
મારી વાત સાંભળ. અય
શું
તું બાકી ઓલા કેદી લઈને જતો એમ લઈ જશો.
એ તમને પ્રેમથી નહીં કહેવાનું, તમને કહેવાનું કેમ?
પણ મારી વાત તમે હવે સાંભળો, એ બધું જવા દ્યો.
શું
જાજી વાતોના ગાડા ભરાય.
કાંઈ શેષી ઠેડી નાખી કે હવે જવા દ્યો.
બાપુ અરે કઈ જામશે નહીં.
હા તો મારી એને નહીં જામે.
અરે તારે દેશી ભોડા એટલે તમને વાત કરાય.
હા હા, બોલો બોલો, એક ને બે ઠપ કરો દેશી વાત.
આ બાજુ ભાઈ આવો. લગ્ન થઈ ગયા તમારા?
કોના લગ્ન તો થઈ ગયો ને ભાઈ, ઉંમર તો જો મારી વારે ખરી ગયો.
તો બૈરું એ છે કા?
ના ના, કોરોના ખાઈએ સડી ગઈ ભાઈ, નો હોય લગ્ન થઈ ગયા હોય તો.
ખાલી પૂછું છું.
હા પૂછો પૂછો,
તો છોકરા એ છે પણ ત્યાં નથી જોવું એક તો.
એને ખબર નથી મારા છોકરા છે એમ.
ઓ વાત કરો,
લગ્ન થઈ ગયા છોકરા હોય ને દાદા.
કેટલાક છે?
હે આમાં ગરીબ માણસ કેટલા હોય?
કેટલાક છે?
અમે નાના માણા, મારા 10-12 છે, 100 દીકરા 100 દીકરીઓ.
ઓહો,
નાનું કુટુંબ સુખી કુટુંબ. 6 બાઈ ની 6 ની ઓયડી પીડ્યા હોય અમે.
કંઈક તો હાસુ બોલો.
હોય એવું કઈ લે, તમને કઈ બીજું કઈ ખબર નથી.
તેવડી કઈ વેડી છે,
એમાં પંખાય પાંકડું ભાંગડું આમ આમ થાય,
હાસુ કે
પંકડું કે ડખડા ડખડા.
એમ નહીં તો લોન ચાલુ હોય છે ને બધા ઉપર.
શેની એ જે તને બાલ મંદિરમાં બેહે રહી છે, શું લોન આપે એની?
ઓહ, તો તમારે ઘણું કાપવાનું છે.
એ ઘણું લાંબુ કાપવાનું. હવે કાંઈ કરવાનું થતું નથી. હાલવીડું નારિયેળ હનુમાન દાદા નારિયેળ વધીને ઘર ભેગું થવાનું થાય.
આ ઈ નથી ભઈલા, આ લગ્નનું છે.
તોય જાવું?
તોય જાવું.
હા તો જાવ ને, મારા બાપનું શું છે, જાવ.
જો અંદર જાવ, કાંઈ પણ થાય તમારો દીકરો મારી વાહે વાહે વયો છે.
હા જાવ ને, થાય. આવો તમ તાર બ્રાહ્મણના દીકરાને ટચ ન થવા દો. મને ભલે મારે, હું તો લુખી હોઉં.
આ પાસે લુખી વેશમાં ક્યાં આવી?
એ માર ખાતી લુખી જ કહેવાય. આવો મારી વાહે. કમોન બાપુ, ક્યાં ટકર વગર જોવે, અહીંયા જોવો ને, આમ આમ તોલો હલાવતા. કમોન બાપુ, કમોન ડેડી. લે ડેડી કીધું સટકું દાદા પાછા આવ્યા એટલે કહું છું, નથી રહેવું હોય, નથી રહેવું, બીજો રાખી લીધો, તમારે ખબર પડે. માણા દેખીને સોટી પીડા હો. જો ને મોઢું લીધું રામસાગર જેવું વરી.
અરે મહારાજ,
હું છે રાખી લીધો. હિન્દી તમારી ખબર પડે. કાલ હવે આવે ઘણા આવે ક્યાં જવું, શું કીધો, રાખી લ્યો બીજો. અને મારો બધો હવારમાં હિસાબ જોય, તમને ખબર છે ને.
અરે મહારાજ, વેર તમારે રાજા અજમલ સાથે છે, મારી આવ્યું કે વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જેવો છો? એકવાર વેરી મટી વિવાહ બની જાવ, આ જિંદગી બહુ જીવવાની મજા આવશે.
હાય ભૂદેવ, કદાચ મારા દરબારમાં કદાચ જો વેર જેની વાત કરતો હોય તો ઉપર આકાશ છે, નીચે ધરતી છે. પટિયાર મારું નામ છે ભૂદેવ, કે જ્યાં માર્ગે આજ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસી આવ્યો નથી રાજવી. આજ વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે. અને હું તો તમારી એક બગડેલી બાજી સુધારવા આવ્યો છું મહારાજ. કદાચ શ્રીફળનો સ્વીકાર નહીં કરો ને તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરશે, એ હત્યાનો પાપ આપણે નગરીમાં રહે. માટે શ્રીફળ સ્વીકારવું ન સ્વીકારવું તમારી ઈચ્છાની વાત છે.
નહીં ભૂદેવ, બરાબર સંતાન છે એટલા માટે પટિયાર લાચાર છે, તો ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એ વાત મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજ આ લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
હોન્ડા ક્યાં? હોન્ડા હાલો મૂકી જાવ તો પાટિયા હોતી ત્યાંથી આયલો જઈશ.
પ્રધાનજી, પ્રધાનજી,
ત્રણેય પાટિયા મૂકી જાઓ. હે હું કોઈનો પ્રધાન નથી, નથી રહેવું પ્રધાનમાં. કેમ
રાજમાંથી રાજકુમારને બોલાવો.
કયો અદાને બોલાવી દે, હું નથી બોલાવી દેવાનો કોઈને.
પ્રધાનજી, કે રાજમાંથી રાજકુમારને બોલાવો.
શું 600 રૂપિયા થાય.
600 મફત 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 મફત. હું તો મચકરી કરતો હોય, મહેમાન હતા એટલે મચકરી કરતો. બોલાવાના પૈસા લવાય, બોલાવાના પૈસા લીધા ત્યારે હું ક્યાં હોત? ના રે બાપા, મામા તમારા નો આના જોઈએ મારે.
એમને એટલા એટલા પૈસા રાજમાંથી એટલા એટલા પૈસા આપે તો એકદમ પૈસા પૈસા જ કરો.
તે બોલાવાના પૈસા લેવા પડે તો ઢોર ઘોડે મારે ન લઉં.
તેને દે છે તમને બાપુ.
બે જાવ તમે અમારા ઘરની ચર્ચા નથી કરવાની, તમે બે જાઓ.
ક્યાં ક્યાં પણ
આ મારી માથે, એ વાં સિંહાસન માથે ખુરશી.
એમ નહીં, રાજમાં આવા જ છે.
તે તમારે કેવા છે?
હે આવો અમારા રજવાડામાં જો સોનાના, રૂપાના, ઝરમરના, ચાંદીના, એક જોવાની એક ભૂલો.
તમારે બધા કેવા કેવા હે? હા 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 હા. તો મારે છેલ્લું જ જવું.
એ તો બહુ આગું મેકું.
તો હું છે ત્યાં થોડી ગયો થઈ.
એમને ધોકે કે દીકરી
હે તો હું કચરામાં થાય દિવાળી દિવાળી દિવાળી.
દિવાળીથી સાફ કરો, બરોબર?
હા હો બરોબર. એમ કેમ કરી દે? સાફ પાસે બે જશો મને
ભાઈ સાફ કરની.
કરું છું ની. હું ટસાઈ ક્યાં ફૂટવા મને કેમ જવું? આ બધું ફી ને આમે ફી. બે જણ દાદા મને મને લાગે હા શું એમાં શું હોય? ત્યાં થોડું નેપટિંગ છે તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય, આમ કરો એટલે પાટલો સાફ. ક્યાંય ગયા તા ક્યાંય નહીં.
આ તો થોડુંક માન રાખ્યું, ન કરે રજાઈ પાથરી દેવી પડે હોનાની,
શેની
હોનાની રજાઈ.
3 વર્ષથી મેં ગોરડા ધોયા નથી ને તમને ક્યાં હૃદય પાથરી દો? હૃદય તમારે પાથરી છે ને આવશું ત્યારે અહીંયા છે આ પાથરી દો.
ફેર નહીં. આવો.
બે જાવ ને સારું મુના. હા હાલો.